જન જનનું રાખો ધ્યાન, ટીબી મુક્ત ભારત અભિયાન. નાયબ મુખ્ય દંડક શ્રી રમણભાઈ સોલંકીની અધ્યક્ષતામાં નડિયાદ ખાતે સો દિવસની સઘન ટીબી નિર્મૂલન ઝુંબેશ હેઠળ કાર્યક્રમ યોજાયો. નાયબ મુખ્ય દંડક શ્રી રમણભાઈ સોલંકીએ જિલ્લામાં ક્ષય નિર્મૂલન કામગીરી માટે મોબાઈલ હેલ્થ યુનિટને પ્રસ્થાન કરાવ્યું. ક્ષય નિર્મૂલન કાર્યક્રમને જનભાગીદારી દ્વારા સફળ બનાવવાની અપીલ કરતા નાયબ મુખ્ય દંડક શ્રી રમણભાઈ સોલંકી. ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક શ્રી રમણભાઈ સોલંકીની અધ્યક્ષતામાં નડિયાદ ખાતે દિનશા પટેલ નર્સિંગ કોલેજમાં રાષ્ટ્રીય ક્ષય નિર્મૂલન કાર્યક્રમ અંતર્ગત સો દિવસની સઘન ટીબી નિર્મૂલન ઝુંબેશ અંતર્ગત વિશેષ કાર્યક્રમ યોજાયો. આ અવસરે નાયબ મુખ્ય દંડક શ્રી રમણભાઈ સોલંકીએ ખેડા જિલ્લામાં ટીબી નિર્મૂલન માટે તૈયાર કરાયેલી મોબાઈલ હેલ્થ યુનિટને પ્રસ્થાન કરાવ્યું હતું. આ યુનિટ જિલ્લાના તમામ ગામડાઓમાં જઈને ટીબીના દર્દીઓની તપાસ અને યોગ્ય સારવાર માટે કામગીરી કરશે. આ પ્રસંગે નાયબ મુખ્ય દંડક શ્રી રમણભાઈ સોલંકીએ વર્ષ બે હજાર પચીસ સુધીમાં ટીબી મુક્ત ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના સંકલ્પને ચરિતાર્થ કરવા સમાજ સેવાના ભાવ અને જનભાગીદારીના માધ્યમ થકી સૌને કાર્ય કરવા અપીલ કરી હતી. ક્ષય નિર્મૂલન કામ માટે સામાજિક સંસ્થાઓ, દાતાઓ, આગેવાનો અને જાગૃત નાગરિકોની જનભાગીદારીને તેમણે અતિ આવશ્યક ગણાવી હતી. નાયબ દંડકશ્રીએ ટીબીના દર્દીઓની સઘન સારવાર, દર્દીઓના પરિવારોના સભ્યોની ચોક્કસ તપાસ અને સંભવિત ટીબી ઉદ્ભવના ક્ષેત્રોની અગાઉથી ઓળખ દ્વારા રોગ અટકાયતી પગલાં લેવા સૂચન કર્યું હતું. તેમણે ઉમેર્યું હતું કે તંદુરસ્ત સમાજનું નિર્માણ કરવા માટે કટિબદ્ધ રાજ્ય સરકારે આજે છેવાડાઓના ગામડાઓ સુધી સુદૃઢ આરોગ્ય તંત્ર ઊભું કર્યું છે. પીએમજેવાય યોજના અંતર્ગત બીમારીના ખર્ચ સામે આપવામાં આવતી રૂપિયા દસ લાખની સહાયથી ગુજરાતના પ્રત્યેક નાગરિકમાં તંદુરસ્ત આરોગ્યને લઈ આત્મવિશ્વાસ ઊભો થયો છે. જિલ્લા ક્ષય અધિકારી શ્રી ડોક્ટર દિનેશ બારોટે ઝુંબેશની વિગતો જણાવતા જણાવ્યું કે ખેડા જિલ્લામાં ટીબીના શંકાસ્પદ કેસોની ઓળખ, તેમની સારવાર, ફોલોઅપ અને પોષણ સહાય દ્વારા રોગ નિર્મૂલન માટે સઘન પ્રયાસ કરવામાં આવશે. તેમણે ઉમેર્યું હતું કે ખેડા જિલ્લામાં પ્રતિ લાખ વસ્તી દીઠ ટીબીથી થતા મૃત્યુના આંકડાને ત્રણથી નીચે લાવવાનું લક્ષ્ય છે. કાર્યક્રમમાં ટીબી ચેમ્પિયન હિના પટેલ અને નીતિન પીઠવાએ તેમના ટીબી રોગને માત આપવાની પ્રેરણાદાયક કહાનીઓ રજૂ કરી હતી, જેમનું સન્માન નાયબ મુખ્ય દંડકના હસ્તે કરવામાં આવ્યું. આ પ્રસંગે ઇન્ચાર્જ સીડીએચઓ શ્રી ડોક્ટર પઠાણ દ્વારા પ્રાસંગિક ઉદ્બોધન કરવામાં આવ્યું હતું. મહાગુજરાત મેડિકલ સોસાયટીના ડાયરેક્ટર શ્રી ડોક્ટર શૈલેષ દ્વારા ટીબી નિર્મૂલન અભિયાનમાં મહાગુજરાત મેડિકલ સોસાયટી તરફથી પૂરતો સહકાર આપવા ખાતરી આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી એચ ડી વસાવા, મહાગુજરાત મેડિકલ સોસાયટીના ચેરમેન શ્રી ભાસ્કર દેસાઈ, ડાયરેક્ટર શ્રી શૈલેષ, જિલ્લા ટીબી અધિકારી શ્રી દિનેશ બારોટ, in charge C D H O Shri doctor Pathan, A D H O Shri Shaliniben, in charge C D M O Shri doctor Dinesh Patel, taluka health officer Nadiad Shri doctor Vipul Amin, Dinsha Patel nursing કોલેજનો staff, વિદ્યાર્થીઓ તથા ખેડા જિલ્લાના ટીબી ચેમ્પિયન ઉપસ્થિત રહ્યા હતા.
દ્વારા આ રોગના નિર્મૂલન માટે એક વિશેષ પ્રયાસ કરવામાં આવે, જેમાં સરકારી તંત્ર, આરોગ્ય વિભાગ તો જોડાયું છે, પણ એની સાથે સાથે અન્ય સેવાભાવી સંસ્થાઓને પણ જોડવાનો કાર્યક્રમ છે અને સમાજની અંદર એક જાગૃતિ લાવી અને ટીબીને સો ટકા નાબૂદીનું અભિયાનની આ એક શરૂઆત કરી છે. અને ચોક્કસ બે હજાર પચીસ સુધીમાં આ ટીબી નાબૂદી થાય એ દિશામાં સરકારશ્રીનું અને સમાજની અંદર કામ કરતી સંસ્થાઓનો સહયોગથી એ દિશામાં આગળ કામ કરવાની એક નવી દિશા નક્કી કરેલી છે.